જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજની અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી ચેલેન્જ વિડીયોમાં. અને આજની આ અમારી ચેલેન્જ વિડીયો પથ્થર ફેંકવાની ચેલેન્જ વિડીયો છે. અને આ પથ્થર કઈ રીતના ફેંકવાનો છે એ હું તમને એના નિયમો સમજાવી દઉં. જેમ કે આપણો પથ્થર છે અને આ પથ્થર આપણે આ પાટેથી રહીને આ રીતના ફેંકવાનો છે અને સૌથી આગળ જેને પથ્થર જે છે તે વિજેતા થશે અને તેને રૂપિયા 100નું ઇનામ આપવામાં આવશે. તો હવે આપણે શરૂ કરીએ આ ચેલેન્જ. તો મિત્રો, હવે આપણે આ પથ્થર ફેંકવા સર્વપ્રથમ બોલાવેલી રાહુલને કે રાહુલ આવી જાય પથ્થર ફેંકવા. આપણે આવી ગયો છે રાહુલ, કે એને જોઈએ કે રાહુલના પથ્થર ઉપાડી શકે છે કે નહીં ઉપાડી શકે, કારણ કે મિત્ર પથ્થર એવો છે કે વજનમાં એકદમ ભારે નહીં, એટલે કે વજનમાં બીજા પથ્થરોથી એકદમ સામાન્ય છે, એટલે રાહુલ તો લગભગ ઉપાડી કે છે, તેમજ બધા ઉપાડી કે, પણ પથ્થર સૌથી વધારે આગળ કોણ ફેંકી શકશે તે આપણે જોવાનું છે. તો લે રાહુલ પથ્થર. તો જોઈએ કે રાહુલ હવે એકદમ સિંગલ પટલી છે અને આ પથ્થર ફેંકી શકે છે કે નહીં, તો જોઈએ. તો જ્યારે હું સ્ટાર્ટ કરું ત્યારે પથ્થર ફેંકવાનો હો. અરે તો 1 2 3, આટલે રહીને, આટલે રહીને આ સ્ટાર્ટ. હજી આટલે આટલે રહી યાર. સ્ટાર્ટ. નસ નસ. શું વાત છે મિત્રો, શું વાત છે. રાહુલે એવો હોવા છતાં પણ આ પથ્થર નોખે એટલે સારું કહેવાય. અને રાહુલ હાલ તો એની એટલા નશે ને. હવે આપણે બોલાવી લઈએ આપણે સાહિલને કે સાહિલ લઈ જા કે તો આ પથ્થર નોખી શકે. ઉપાડી કે પડતો ના થતો ન કે કચોરી થઈ જાય.
સાહિલજી,
આટલા આટલા એરો, આટલા એરો, એટલે પથ્થર આખો જાય. નોય.
સાહિલને પથ્થર હારે પડી ના આવે.
શું વાત છે સાહિલ, આટલે
સાહિલજી તો ખાઈ ના આયા લાગે હો. શું ખાધું તું?
શું વાત છે મિત્રો, સાહિલે પણ
હે, શું ખાધું?
જબર, સાહિલે પથ્થર જબર દાવા દીધો. અને હવે આપણે બોલાવી લઈએ દિનેશજીને કે દિનેશજી તમે આવી જાઓ કે પથ્થર રાહુલથી તમે આગળ નોશી કે નહીં નોશી કહેતા
લાહુલથી તો આગળ નોખી જ ગયા.
તો તમને ખબર. ઓ જેમ તમારે પથ્થર નાખવા ને એટલા તમે નોશી કહો.
બરોબર, મને વાગે પથ્થર આવી. બોલો,
જય માતાજી. શું વાત છે મિત્રો, આપણે તો દિનેશજીએ કમાલ કહી દીધો. રાહુલથી તો કેટલો 2 કે 3 ફૂટ આગળ જવા દીધો હે. ને હવે કોને આ તો મિત્રો, હવે આપણે બોલાવી લઈએ આપણા મેહુલને. અને દિનેશજી જે પથ્થર ફેંક્યો હતો તે સારો ફેંક્યો હતો. અને હવે આપણે મેહુલને બોલાવ્યા કે મેહુલ તો પથ્થર ઉપાડી કે અને કેટલા આગળ જાય કે આપણે રાહુલથી કે સાહિલથી આગળ જાય કે?
આવ આવ. આવ.
હા, શું શું વાત છે?
હાસુ.
તો હેડ તો સ્ટાર્ટ કર.
કેટલી તાકાત છે?
કોઈ નહીં, સાહિલથી થોડોક આટલે આટલે સાહિલથી ખાલી 4 કે 5 આગળ ખાલી આગળ નો જો હે.
હરખા જ છે, હરખા.
ચમ મેહુલજી તમે આવું કરી લ્યા?
બે એક જ થાળી ભાત આવે.
પણ આ પતો પણ નહીં જાતો.
તો પથ્થર ઘેર લઈ જાઓ,
જે તાણ ભાઈ છે.
કરું છું કે આ લઈ જાઓ.
લઈ જો, લો ગિફ્ટ આલ્યો.
તમે લઈ જાઓ, અમારે તો નહીં, અમારે ગિફ્ટ નહીં જોતો.
લો તો હવે આપણે બોલાવી લઈએ. અને આપણા મુકેશજી તો તમે જોઈ શકીએ છે કે મુકેશજી તો 8 10 10 ગ્લાસ પાણી પી શકે, તો પથ્થર શું ચીજ છે? લો મુકેશજી,
પાણી પી કે પથ્થર તો કેટલો
આપણે
શું મુકેશજી તમારે શું કેવું? પથ્થર આમ કેટલા ઘડી કામ આગો જાય?
ઓમ દાદો ચાલે
આવો તમારે જમ ફાવે રીતના
લાજો.
જાય પગ.
આવો દાવા
આ તો આટલો ભારે તારે
પારે ઈ બીજા પથ્થરથી થોડોક અલગ પથ્થર હે.
એવું છે તો સારા જો એમ સાઈડ તો
ઓવે હા જાવ દો. એ મારે ત્યાં આગળ તો ના સ્કોડા નહીં રે.
બરોબર એમ નહીં જાજો.
હા એમ જાવ રે તમે.
અમે કોઈ ખાધું નહીં, અમે કોઈ ખાધું જ ના હતું.
ચોટી ગયો.
અમે તો હા કેમ તેડી આયા.
ના ના તો આપણે જવા દીધો, પણ એ પથ્થર એકદમ ચોટી ગયો, નકર રડતો રડતો તો આગો તો દિનેશજીથી પણ આગળ તો.
વિષ્ણુજી એમાં પૌવા કૈયા તો પથ્થર ની તો એ નોખી પેલા.
તો મિત્રો હવે તમારે જે જોવાનું હતું એ આવી ગયો છે. તમે જેનો ઇંતજાર કરી રહ્યા હતા એ આપણે માણસ પહેલવાન આવી ગયો છે. અને આ પથ્થર તો શું ચીજ છે? આ તો પથ્થર જેઠે જાય. લો તો વિષ્ણુ,
હા, વિષ્ણુજી નો કાઢા
વિષ્ણુજી તમારે શું કેવું છે? આ પથ્થર તમે કેટલો આગળ ઉછેડી કે હો?
ઓમ માપે રાગે રાગે તો ફેંકી શકે.
રાગી રાગીને તમારે જોર એટલું કાઢી નાખો તો જો પથ્થર જાતો.
તમે કાઢા આજ
હા.
હાડો તો વિષ્ણુજી સ્ટાર્ટ.
બતાવજો ને.
આ વિષ્ણુજી બોડી કાર્ડ છો.
એ હે
વિષ્ણુજી આ વિજેતા.
શું હે યાર,
વિષ્ણુજી આ તો 100 રૂપિયા ના લઈ જાય.
વિષ્ણુજી તો બધાને પથ્થર દાવ દીધો, એનાથી ડબલ પથ્થર દાવ દીધો. હવે લાસ્ટમાં આપણે કેમેરામેન ને હું વધ્યા હી, લાગતું નહીં હું વિષ્ણુજીથી આગળ જઈ શકું, કારણ કે વિષ્ણુજીની તાકાત ઘણી, અમારે ઈયન જેટલી તાકાત નહીં.
ઈ બન્યો.
રાજેશજી આવી ગયા છે.
તો મિત્રો હવે હું પોતે આવ્યો છું ને જોઈ શકું કે આ પથ્થર હવે હું કેટલો આગળ ઉછળી કે હો કે નહીં કહું, તો ટ્રાય તો કરો.
આ જીમ દેખાઈ જાય.
એ આગળ તો મારીથી હા હા
આમ જાહક નહીં જાય, આમ જાહક નહીં જાય.
કાયમી કસરત કરો જીમ.
રાહે તો ખરી.
હા એમ માથે આગળ નાખો ઘણા થાય.
વિષ્ણુજી નો એમ ઓમ જા દીધો તો
પથ્થર ફસાઈ રહ્યો, ખાડામાં ફસાઈ રહ્યા, કે પથ્થર અડધો અડધો ઘણા આગળ જ હતા.
વિષ્ણુજી ને પહેલા નંબર ઉપર હાલ ચાલી રહ્યા છે વિષ્ણુજી.
હજી વાર લાગે.
ખૂબ સરસ કહેવાય રાજેશજી ને આ જીમ નું બધું ફેલ જેવું જીમ કરવાની.
ગ્રાઉન્ડ આખો અલગ છે ને તો
હવે શાયલજી કેમેરામેન
ના ના
ગ્રાઉન્ડ આખો અલગ છે એટલે
આવશે અમારે.
ના ના એવું જીમનું કઈ હાટું નહીં, પણ આ પથ્થર જો ફેંક હજુ આમ એકદમ આવી જાય ને તો પથ્થર ચોટી જાય, આગળ નહીં જતો. ને
આ ગ્રાઉન્ડ આખો અલગ છે.
પણ અમારે વિષ્ણુજી
અમુક ટાઈમે એવું આકરો આવી જાય જેથી પથ્થર રડીને આગળ જતો રહે એવું હોય છે.
પૌવા તે પૌવામાં પેલી સાઈડ લઈ ગયા આજ તો પથ્થરમાં તો
હાલ પેલા.
હવે આપણે આવી રહ્યા છે આપણા કેમેરામેન સાહિલજી.
કેમેરામેન
મિત્રો હવે આપણે આવી ગયા છે આપણા કેમેરામેન સાહિલજી, કે જોઈએ કે સાહિલજી તમે આ પથ્થર નાખી શકશો?
હો, નોકશન લગભગ આશા છે વિષ્ણુજી આગળ નીકળશે.
કેટલો આખો નાખશો?
એવું છે.
શું વાત છે?
તો
વિષ્ણુજી તો ઘણા શેટા પણ
તો મિત્રો તમે જોઈ શકો કે અમારું બધું આ વાતાવરણ છે અને હાલ મિની મોસમ એકદમ મોઢું ચાલી રહ્યું છે અને આ વીજળી પણ કડકડતી છે. અને હવે આપણે આવી ગયા છે સાહિલજી. હેડો તો સાહિલજી, તમારે કોઈ કેવું છે?
સાહિલજી
વજન તો છે યાર.
લે જાય
એ પાછા ઉપર પેલા ભમી ગયો ને પથ્થર.
શું વાત છે?
એ શું ખોય છે માટી બધા
માથી પાસ
આ પથ્થરી ટાઈપ નો યાર.
મિત્રો, મારથી પાછો છે સાહેલજી.
આ પેલો કોણ હતો?
લે તા વિષ્ણુજી થી આગળ જાવ તું શું?
મિત્રો, પણ આ ખુલ્લું ગ્રાઉન્ડ અંદર જાય, આ પણ તમે ખેત જોઈ શકો છો. આ ખુલ્લું ગ્રાઉન્ડ તો તમે જોઈ શકો છો.
પણ આ ખાડા ખડીએ વાળો હોય.
ખુલ્લા ગ્રાઉન્ડમાં વિષ્ણુજી.
હા, તો મિત્રો, આજની અમારી અહીંયા પથ્થર ફેંકવાની ચેલેન્જ વિડીયો અહીંયા પૂરી થાય છે અને આજની ચેલેન્જના વિજેતા છે આપણા વિષ્ણુજી, કે જોઈ શકો છો કે વિષ્ણુજી બાહુબલીની જેમ ઊભા છે. તમે કેવું લાગ્યું કહો?
મને બહુ મજા આવી ગઈ આજે પથ્થર ફેંકવાની અને મેં પહેલો નંબર લીધો એ બરાબર ખૂબ મને ગર્વ છે.
તમને કેવું લાગે?
વાત છે યાર મિત્રો, મને તો ખબર હતી કે આ વિષ્ણુજી જીતવાના છે, કારણ કે
તમે ચેલેન્જમાં હવે કોઈ જીતવા નહીં ગયા તા?
હા, પેલો નંબર લઈને
હા,
અરે તો મિત્રો, આપણે વિષ્ણુજીને તેમનું ઇનામ આપી દઈએ.
ગયા હતા.
તો વિષ્ણુજી, લો આ તમારી પથ્થર, તમે તાર ઘેર લઈ જાતો, તમારે આ ગિફ્ટ આલ્યો.
પથ્થર ઘેર લઈ જવા છે.
હા હા.
હા, તો મિત્રો, આજે અમારે અહીંયા ચેલેન્જનો વિડીયો અહીંયા પૂરો થાય છે અને અમારી આ ચેલેન્જમાં આવા ને આવા વિડીયો આવતા રહેશે, તેથી તમે અમારી ચેલેન્જ છે લાઈક, શેર, સબસ્ક્રાઈબ તેમજ કમેન્ટ કરો.
હા, તો હા, વરસાદ જેવો છે અચાનક. લાઈક.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.